રાજ્યમાં સાર્વત્રિક વરસાદને જોતા સવારે 10 વાગ્યાની સ્થિતિએ 103 રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ છે. જોકે હાલ તો આ 103 રસ્તાઓ વાહન વ્યવહાર માટે ઠપ થઈ ચૂક્યા છે. 3 સ્ટેટ હાઈવે, 92 પંચાયત હસ્તકના અને 8 અન્ય રસ્તાઓ બંધ છે. જૂનાગઢ જિલ્લામાં સૌથી વધુ 44 રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ છે, કારણ કે ક્યાંક ભારે વરસાદના કારણે રસ્તા ધોવાઈ ગયા છે તો ક્યાંક કેટલાક રસ્તાઓ પર પાણી ભરાયેલા હજુ પણ જોવા મળ્યા છે. આ તરફ વાત સુરત જિલ્લાની કરીએ તો અહીં 16 જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ છે. પોરબંદર જિલ્લામાં 13 રોડ રસ્તા બંધ છે, તો આ તરફ નવસારી જિલ્લામાં 10 રોડ રસ્તા પર વાહન વ્યવહાર ઠપ જોવા મળી રહ્યો છે. તો રાજ્યમાં વરસાદને પગલે 103 રસ્તા વાહન વ્યવહાર માટે બંધ થયા છે, કારણ કે ક્યાંક ક્ષતિગ્રસ્ત થયા છે રસ્તાઓ, ક્યાંક રસ્તાઓ તૂટી ચૂક્યા છે તો ક્યાંક પાણી ભરાયા હજુ પણ જોવા મળી રહ્યા છે અને તેને જોતા રાજ્યભરમાં 103 રસ્તા વાહન વ્યવહાર માટે બંધ છે. જૂનાગઢ જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, તેને જોતા જિલ્લામાં સૌથી વધુ 44 રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ છે. અને જે અત્યારે આપ જોઈ રહ્યા છો આ રસ્તો જે તૂટી ગયો છે તે મૂળિયાસા બામણાસા રોડ પરનો છે કે જે રસ્તો તૂટી જવાને કારણે અહીં વાહન વ્યવહાર શક્ય નથી. એવા કુલ 44 રસ્તાઓ છે કે જે ક્ષતિગ્રસ્ત થયા છે તો ક્યાંક પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આ સાથોસાથ સુરત જિલ્લામાં 16 રસ્તાઓ અત્યારે બંધ છે. પોરબંદર જિલ્લાની વાત કરીએ જ્યાં 13 રોડ રસ્તા બંધ થઈ ચૂક્યા છે. નવસારી જિલ્લામાં 10 રોડ રસ્તા પર વાહન વ્યવહાર અત્યારે ઠપ છે. 3 સ્ટેટ હાઈવે, 92 જેટલા પંચાયત હસ્તકના અને 8 અન્ય રસ્તા હાલ તો બંધ છે. સવારે 10 વાગ્યાની સ્થિતિએ રાજ્યભરમાં 103 રોડ રસ્તા બંધ હાલતમાં છે.